સુરતમાં રોજે રોજ ચોરી સહિતની ઘટનાઓ બની રહી છે ત્યારે પાલ ખાતે આવેલ પાદેશ્વર મહાદેવ મંદિરમાં મોડી રાત્રે ચોરીની ઘટના બની હતી મંદિરમાં બે થી ત્રણ જેટલા ચોર ઘુસી ગયા હતા મંદિરમાં મૂકેલા ગલ્લાઓ સાફ કરી નાખ્યા

પાસલની એન્ટ્રી કરી અને રાધા સ્વામી જે અમારું ઈશુકરા મંદિર છે બાજુમાંથી રસ્તો છે ત્યાંથી એન્ટ્રી કરી અને સીધા આ બાજુમાંથી અંદર એન્ટ્રી કરી અને સીધા આવીને પેશકાર ડિસ્મિસ લાવીને ખોલી વીસ મિનિટની અંદર આ છ ગલ્લા તોડીને એ લોકો નીકળી ગયા છે કમસે કમ અંદાજે તો રકમ પચીસ ત્રીસ હજારથી પણ વધારે હોવી જોઈએ તોડતા કેવું લાગ્યું તમને એ આ જે સાવુઓ બનાવે છે દાઢી છે દાઢી છે જેવો દેખાય પણ પંજાબી હોઈ શકે કોઈ બીજી પણ વ્યક્તિ હોય શકે પણ કિમ્યાગીરી માણસો છે જે તાળાઓ બનાવીને ખોલતા હોય એવા વ્યક્તિ અમને દેખાડ કારણ કે બેગ એની સાથે હતી બેગ સાથે લઈને આવેલા પોલીસ ડિપાર્ટમેન્ટ બધા ઈમેજ ને બધું લઈ ગયા અને મેં આજે વાત કરી છે કે ભાઈ એફઆઈઆર કરવી છે વેપારી કરો તો આ જલ્દી પકડાય કારણ કે આવું તો દર વર્ષે ચોરીઓ થાય છે કેટલી ચોરી થઈ ગઈ કમસે કમ દર વર્ષની અંદર બે વાર તો થાય જ છે એટલે પાંચ વર્ષની અંદર આજ સુધી કોઈ પણ સફળતા મળી નથી આપણી કરતાં મને આમ છે છોરોની શ્રદ્ધા વધારે હોય એવું લાગે કારણ કે છોર પકડાતા નથી અને છોરી કરીને લઈ જાય છે પોલીસ સ્ટાફને આમાં ધ્યાન આપી અને પોલીસને સફળતા મળે એવી આપણે પ્રાર્થના કરીએ બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત તમારી તમામ માહિતીથી આપડે છુડાય એસ આઇન ન્યૂઝ સાથે